ગીર સોમનાથ સૌથી મોટા શીંગવડા ડેમમાંથી દસ ગામોના ખેડૂતો માટે સિંચાઈ માટે છોડાયું પાણી. ખેડૂતોને શિયાળુ પાક લેવા થશે ફાયદો.
આ કેટલા ઝાઝા વર્ષોથી આ કેનાલ આવે છે. આજ વી પંદર વીસ વર્ષની મને ખ્યાલ છે કે ક્યારની આવે છે, મારી ઉંમર ત્યારની ત્યારની અમારે આ ઘઉંનું વાવેતર, ચણાનું વાવેતર, માંડવીનું, ઓલા જુવારનું વાવેતર, એ બધી વાવેતર કરીએ છીએ ને દર અમારે પૂરેપૂરું પાણી આપે છે. અત્યારે અમારે ઘઉં છે ને જુવાર છે, પૂરેપૂરું ટાઈમ પ્રમાણે પાણી આવી જાય છે, સુકાઈ જાય છે એમ. પૂરેપૂરું પાણી ન આવે, ટાઈમ ટાઈમ ન આવે તો મોલ સુકાઈ જાય છે. અત્યારે અમારે જુવાર છે અને ઘઉં છે, અમારે બીજું પાણી છે.
હજી કેટલા પાણીની આવશ્યકતા છે?
હજી અમારે ત્રણ પાણી આપશે. હા હા હા, ત્રણ ત્રણ પાણીમાં થઈ રહેશે.
ત્રણ પાણીમાં થઈ રહેશે?
હાલ શીંગવડા ડેમની ડાબા કાલા કાંઠા કેનાલ નેટવર્કથી આપણે શિયાળુ પિયત માટે પાણી છોડ્યું છે. હાલ આપણે શિયાળુ પિયતની વાત કરીએ તો પાંચ પાણનું આયોજન કરેલું છે, તેમાંનું અત્યારે બીજું પણ હાલ ચાલુ છે. અને આપણે વાત કરીએ તો કોડીનાર તાલુકાના આઠ ગામો જેવા કે સુગાળા, છાછર, કરેડા, જગતિયા, મિતિયાજ, આટપોકાર અને રાજપરા વગેરે ગામના ખેડૂતોને છે પાણીનો ડાયરેક્ટ લાભ મળે છે અને જેથી સિંચાઈ શિયાળુ પિયત માટે છે વિવિધ પાકો એ લઈ શકે છે. અત્યારે આપણે આગોતરી વસૂલાત કરી છે શિયાળુ પિયત માટે પાંચ પાણીની તો કરી છે. ત્યારબાદ જે પાણીનો જથ્થો જે ડેમમાં અવેલેબલ હશે એના આધારે બાકી કેટલા પાણ આપણે છોડી શકીશું એ નક્કી કરીને એ મુજબ ફરીથી ઉનાળુ પિયતનું આયોજન કરશું. ડેમની પરિસ્થિતિ અત્યારે એક પાણ આપણે છોડી ચૂક્યા બાદ છે જે પંચાણું ટકા જેટલો ડેમ ભરેલો છે. જનરલી એક પાણ છોડતા આપણે સાઠ એમસીએફટી જેટલું પાણી છે ખર્ચ થાય છે, એટલે અત્યારે જનરલી પંચાણું ટકા જેટલો ડેમ ભરેલો છે.
સાહેબ, હું ખેડૂત સીએફ કેનાલ ઉપર મારી પંદર વીઘા જમીન છે અને સીડી કેનાલ ઉપર મારી ત્રણ વીઘા જમીન ધરાવું છું, જે મિત્યાસ કેનાલ કહેવામાં આવે છે. અને ત્યાં બે કેનાલનો અમે લાભ લઈએ છીએ સરકારશ્રી દ્વારા જ્યાં પાણી આપવામાં આવે છે અવારનવાર એનાથી. અને મારે અત્યારે શિયાળુ જે રવિ પાક કહેવામાં આવે છે એ તલ છે, ઘઉં છે, રાયડો છે અને બાજરીનું થોડુંક વાવેતર કરેલું છે, એટલે બીજું થોડુંક કૂવાથી પણ કરેલું છે. અને પાણી સાહેબ અમને જો કેનાલ તરફથી મળે ને તો જ અમે કૂવાથી પણ પિયત કરી શકીએ. અને નાના ખેડૂતો બધા નાના જ છે અત્યારે તો, અહીં કોઈ સીમાત ખેડૂતો છે જ નહીં, તેનાથી અમને બહુ ફાયદો થાય છે. સાહેબ, બીજું પાણી કેનાલમાં નાખવામાં આવ્યું છે અને પાંચ પાણીના અમને ફોર્મ આગોતરા લીધેલા છે અને પછી પાછા સરકારશ્રીને રજૂઆત કરશું. અને સાહેબ, કેનાલનું કામ ચાલુ થવાનું છે, એટલે કદાચ અમને મળે તો ડેમમાં પાણીનો સ્ટોક હશે તો અમને આપવામાં આવશે.
થાય.
કેનાલ ન હોય તો સાહેબ અમારે કંઈક તો મજૂરીએ ઉનાળે ચડી જવું પડે. શિયાળુ પાકમાં તો ઠીક છે, ખેતી કરી લે, બાકી ઉનાળે પછી રાહતમાં જવું પડે. અહીંયા કોઈ એવો ખેડૂત નથી કે પોતાનું ગુજરાન ચલાવી શકે.
જમીન કયા પ્રકારની છે?
જમીન પ્રકાર છે કાળી માટીની, કાળી માટીની છે પણ નીચે વેરણ છે, એટલે કૂવામાં પાણી થાય નહીં.
કૂવામાં પાણી ન રહે?
કેનાલથી જ અમે આની ઉપર જ રોજીરોટી કમાઈ શકીએ.